ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને હવે તો જાતિવાદના આધારે પ્રચાર પણ શરૂ થયો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે કતારગામ વિધાનસભા બેઠક પર પાટીદારોને રીઝવવા માટે પાટીદાર જ નેતાઓ મેદાને આવ્યા હતા, જેમાં આપના પૂર્વ નેતા અને પાલક દીકરીઓના પિતા મહેશ સવાણીએ ભાજપના ઉમેદવારો માટે સભામાં પ્રચાર કર્યો છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. સુરતમાં અને ગુજરાતમાં રાષ્ટ્રીય નેતાઓ પણ પ્રચારમાં જોડાઈ રહ્યા છે. સુરતમાં તો પાટીદાર વિસ્તારોમાં રીતસર ભાજપને આ વખતે પરસેવો પડી રહ્યો હોય તેવા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને તેમાં પણ વરાછા તથા કતારગામ બેઠક પર તો ભાજપના નેતાઓને રીતસર આમ આદમી પાર્ટીના ઉમેદવારો હંફાવી રહ્યા છે. ભાજપને દર વખતે કોંગ્રેસ સાથે ટક્કર હોય છે, જો કે આ વખતે કતારગામ અને વરાછા બેઠક પર આપ સાથે ટક્કર છે, જેને લઈને આપના નેતાઓની ફોજ મેદાન આવી જવા પામી છે. સુરતના કતારગામ વિસ્તારમાં ભાજપના ઉમેદવાર વિનુભાઈ મોરડિયાની સભા યોજાઈ હતી. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા સાથે આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા અને ઉદ્યોગપતિ સાથે હજારો પાલક પુત્રીઓના પિતા એવા મહેશભાઈ સવાણી પણ જોડાવા પામ્યા હતા. મહેશ સવાણી કતારગામ બેઠકના ભાજપના ઉમેદવાર વિનુભાઈ મોરડિયા સાથે વરાછા બેઠકના ઉમેદવાર કુમાર કાનાણી સહિત સુરતની તમામ બેઠકો પર ભાજપના ઉમેદવારોને જીતાડવાની હાકલ કરી હતી. તો સાથે વિનુભાઈ મોરડિયાએ પણ જીતનો દાવો કર્યો છે.
કઈ રીતે વિનુભાઈનો પ્રચાર કરવા માટે આવ્યા છો, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીએ વિનુભાઈ મોરડિયા જે છેલ્લા એક વર્ષથી ગુજરાત રાજ્યમાં મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે, ત્યારે એમના કામોને લઈ જોકે વિનુભાઈ મોરડિયાના ગયા વર્ષે પણ ઇલેક્શનમાં અમે લોકોએ જે કંઈ પણ જગ્યાએ અમારે મહેનત કરવાની હતી એ અમે મહેનત કરી હતી અને વિનુભાઈ અમારા એક ફેમિલી મેમ્બર જેવા હોય અને લોકો સાથે, જમીનના માણસો સાથે રહેતા હોય ત્યારે એમનો પ્રચાર, સારા માણસોનો પ્રચાર કરવો, સારા વ્યક્તિનો પ્રચાર કરવો.
સાહેબ, આ બાજુ કેમેરા તો નીચે રાખજો.
હું હમણાં એક વીક પહેલાં બોટાદમાં પણ ઘનશ્યામભાઈ વિરાણી જે ઘણા લગભગ 3-4 વર્ષ પહેલાં જ રાજકારણમાં આવ્યા છે, છતાં એમને જે સરકારે ટિકિટ આપી તો એમના કેનવાસિંગ માટે પણ હું બોટાદ ગયો હતો. આજે વિનુભાઈ મોરડિયા માટે પણ હું કતારગામની જનતાને કોઈપણ જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલીને એક સારા સજ્જન બાહોશ વ્યક્તિને જો જ્યારે ટિકિટ મળતી હોય તો એમને જીતાડવા માટેની આપણી બધાની ફરજ બનતી હોય છે અને ફરજના ભાગરૂપે હું અહીંયા વિનુભાઈના પ્રચાર અર્થે આવ્યો.
વિનુ મહેશભાઈ, આપ પછી આજે ખેસ પહેર્યો છે ભાજપનો, શું કહેશો?
આમ આદમી પાર્ટીના લગભગ 7-8 મહિના પહેલાં મેં પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું. જોકે પાર્ટીમાં મારો કોઈ હોદ્દો નહોતો, પણ મને એમ થયું કે ભાઈ 6-7 મહિનામાં મેં જે કંઈ પણ જોયું એનાથી મને એવું લાગ્યું કે ભાઈ હું રાજકારણનો માણસ નથી, પણ સારા વ્યક્તિનો સપોર્ટ હંમેશા કરવો એ આપણી જવાબદારી બનતી હોય.
મહેશભાઈ, વરાછાની સીટ પર રસાકસી છે, તો કઈ રીતે જીતવામાં આવશે? પાટીદારોને કઈ રીતે મનાવવામાં આવશે?
વરાછાની સીટ ઉપર ત્રણેય પાટીદારો છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, અને જે પ્રજાનો જે સંકલ્પ હોય છે એ જ ફાઇનલ હોય છે. અને એમાં રસાકસી જે કંઈ પણ થતી હોય, ત્રણે ત્રણ પાટીદાર છે તો પાટીદારોના જીતવા માટે શું હોઈ શકે એમાં એ કહેવું મુશ્કેલ બનતું હોય. આ ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે વરાછાની નહીં પણ ગુજરાતની, આપણે સુરતની બારે બાર 14 14 સીટ નરેન્દ્રભાઈ મોદી આપણા આદરણીય વડાપ્રધાન હમણાં 27 તારીખે સુરત ખાતે આવી રહ્યા છે, ત્યારે તમામ લોકોને સાહેબના સાથે રહેવા માટેની પણ નમ્ર અરજી આપણે કરીએ છીએ.
મહેશભાઈ, પહેલાં આપની અંદર પ્રચાર કરતા હતા અને આપનો વિરોધ નહીં, પ્રચાર કરો કેટલો યોગ્ય, કઈ રીતે લાગી રહ્યો છે, શું લાગે છે?
હું કોઈ પણનો વિરોધી નથી, મને જ્યાં સારું લાગે છે એનો પ્રચાર કરવો એ મારી ફરજ છે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પ્રચાર પડઘમ પૂરજોશમાં છે. વિકાસના કામોની સાથે સાથે હવે ભાજપ દ્વારા સમાજના નામે પ્રચાર પણ શરૂ કરાયો હોય તેમ પાટીદારોને રીઝવવા માટે પાટીદાર નેતાઓ અને આગેવાનોને મેદાન ઉતારી દેવામાં આવ્યા છે. જોકે તેમ છતાં આ વખતે પાટીદાર વિસ્તારમાં ભાજપને કોંગ્રેસ કરતાં આપથી વધુ ડર લાગતો હોય તેમ લાગી રહ્યું છે.